એ જય dashama બા. હું તમને એમ કહું કે હમણાં દશામાના વ્રત આવે છે, તો આપણે વ્રત રેવા હે ને?
અરે દીકરા, વ્રત તો કરી, પણ તને તો ખબર છે ને વ્રત કરવામાં પૈસા જોઈ અને આપણા આગળ તો કાંઈ છે નહીં. વ્રત કેમ કરવા બોલ, તું જ કે હવે.
એ બા, આ વખતે આપણું આખું ગામ દશામાના વ્રત રહેવાનું છે, તો મને ઈચ્છા થઈ કે આપણે દશામાના વ્રત કરી.
અરે દીકરા, વ્રત કરવાની ઈચ્છા તો મારે પણ છે, પણ આપણા આગળ પૈસા નથી, આપણે કેમ વ્રત કરવા? આપણે બે ટકનું ખાવાનું માંડ થાય છે, તું જ કે કેમ વ્રત કરવા આપણે?
એ બા, આપને કેમ માતાજીએ ગરીબ રાખ્યા હશે બા? બધાય કેવા આમ તમે જોવો ગામમાં, અને આપણે જે કાવા અને બધાય ગામના વાતું કરતા હતા કે દશામાને પૂજી અને દશામાને આપણે કહી અને દશામાના વ્રત કરીને તો આપણી દશા બદલે છે બા. તો આપણે રોજ માતાજીને કહી તોય કેમ માતાજી આપણું નહીં સાંભળતા હોય બા?
અરે દીકરા, એવું ન બોલાય. દશામાને તો બધાય ભગત હરખા જ હોય. આપણે સાચા મનથી યાદ કરીને તો dashama જરૂર આપણો પોકાર સાંભળે.
એ બા, આ વખતે મને બહુ ઈચ્છા થાય હો કે દશામાના વ્રત કરી. આ વખતે મને મનમાંથી બહુ હરખ હે બા કે આપણે દશામાના વ્રત કરી.
અરે દીકરા, ઈચ્છા તો મને છે વ્રત કરવાની, પણ આપણે કેમ રહેવા? જો દશામાની ઈચ્છા હશે ને તો આપણે આવતા વર્ષે જરૂર રહેશી.
એ બા, આવતું વરસ તો ક્યારે હજી આવે બા? આ વખતે દિવાસો આવવાનો હે, બધાય વ્રત રહે તો રહી હાલો ને બા આ વખતેથી આપણે.
દીકરા, તને આપણી પરિસ્થિતિની તો ખબર જ છે ને, આપણે કેમ વ્રત કરવા, તું જ કે.
એ બા, આપણે તો આ વખતેથી જ બા વ્રત કરવા હે, આવતા વરની રાહ નથી જોવી બા. ગમે ઈ કંઈક મેળ થઈ જશે પૈસાનો, પણ આ વખતે તો વ્રત કરવા જ છે બા.
અરે દીકરા, ઊભો રહી જા. હે dashama, તમે તો જાણો છો ને અમારા ઘર કાંઈ નથી, અને મારો દીકરો જીદ કરે છે કે દશામાના વ્રત કરવા છે. માં, હવે તમે જ કંઈક કરો dashama, તમે જ કંઈક કરો.
અરે દીકરી, તું ચિંતા ના કર, તારી દશા હું dashama જરૂર સુધારવાની.
એ ભાઈ, આ મકાનનું ભાડું દઈ દે ને. દર વખતે દર મહિને અમારે તારી પાસે ભાડું લેવાનું આવવાનું. તારે ભાડું અમને આપી દેવું હોય ને, અમારે રોજ તારી પાસે ટકા ખાવાના.
એ આવો આવો કાંતિભાઈ, મારો દીકરો જ્યાં કામ કરે છે ને એ શેઠ બારગામ ગયા છે, આવે ને એટલે ભાડું આપી દેશે.
એ બોલાવ તારા છોકરાને. ક્યાં ગયો તારો છોકરો?
એ બોલાવો હમણાં. એ દીકરા બહાર આવજે, આ માલિક આવ્યા કાંતિભાઈ.
લે કાંતિ શેઠ આવ્યા હે, આવો આવો કાંતિ શેઠ, બેહો, ચા પાણી પીવો આવો.
અરે મારે કઈ ચા પાણી નહીં પીવા. તમે હું મકાનનું ભાડું લેવા આવ્યો છું, તમે મને મકાનનું ભાડું આપી દો. તમે જેથી મકાન જોતું હતું તેથી મારે વાહે વાહે કરતા હતા, અત્યારે મકાનનું ભાડું તમે મને ચૂકવી દો. મારે તમારી કઈ વાત નથી આપવાની.
એ શેઠ, માર બાએ તમને કીધું જ ખરી કે માર શેઠ આવશે ને એની પાસે હું પગાર લઈને તમને ભાડું આપી દઈશ, બે મહિનાનું આપણું બાકીનું હે ને ઈ શેઠ.
અરે હું પાંચ દિવસ પછી આવું છું, તમે મારું મકાનનું ભાડું કમ્પ્લીટ આપજો, નકર હું તમને મકાનમાંથી બહાર કાઢી મૂકીશ.
એ હા હા કાંતિભાઈ, મારા દીકરાને પૈસા આવશે ને એટલે બે દીમાં થશે તો બે દીમાં દઈ જશે.
એ સારું, મકાન ભાડું દેવાની તહેવાર ન હોય તો હું આમ રોડ માં રવાય ને. હમ.
એ બા, આ કાંતિ શેઠ તો ધમકી મારીને ગયા. આપણે કામે જઈ શેઠ વહેલા આવી જાય તો સારું, નકર આ ડોહો આપને ઘરની બહાર કાઢી નાખશે હો.
અરે દીકરા તું કાંઈ ચિંતા કરમાં, બધુંય સારું થઈ જશે. દશામાં બધુંય આપણું સારું કરી દેશે. હતું જ કે આમાં આપણે કેમ વ્રત કરવા?
હા બા, તમારી વાત તો સાચી છે, પણ મને દશામાં ઉપર પૂરેપૂરો ભરોસો હોય કે દશામાં આનો કંઈક માર્ગ કરશે. હે દશામાં, તમે તો બધું જાણો માં, આનો માર્ગ કંઈક તમે જ કરજો માં, આનો માર્ગ કંઈક તમે જ કરજો હે દશામાં. બા, હું બારગામ જાતો આવું હમણાં, હે ને અહીંયા કંઈક પૈસાનો મેળ થાય ને તો કરતો આવું, પછી આપણે વ્રતે રહેશું અને ભાડું પણ દઈ દેશું.
ભલે દીકરા. હે દશામાં, અમારી દશા જરૂર સુધારજો માં, જરૂર સુધારજો દશામાં.
જય દશામાં ભાઈ. એ ભાઈ, તમને કહું છું, જય દશામાં.
હા બોલો ને બેન, જય dashama.
અરે ભાઈ, હું આટલા વિચારમાં છો? હું વાત છે કાંઈ? હું કાંઈ ચિંતામાં હો?
અરે ના ના બેન, એવું કાંઈ નથી, આ તો મારું ધ્યાન નહોતું.
અરે ભાઈ, કાંઈક તો વાત હે જ, જો તમે છુપાવો હો, તમે કાંઈ કહેતા નથી. હું વાત હે ભાઈ, બોલો ને.
એ બેન, એમાં વાત એવી હે ને કે મારે અને મારા બાને આ વખતે દશામાના વ્રત કરવા હે, તો હું ઈ વિચારમાં હતો.
અરે ભાઈ, એમાં વિચારવાનું શું હોય? આપણું આખું ગામ દશામાના વ્રત કરે છે, તો તમે કરવાના જ છો ને.
ના બેન, હું કે મારા બા કોઈ વ્રત નહીં કરી. અમારી પરિસ્થિતિ એવી હે ને, પાછો ખર્ચો એમાં થાય બેન.
અરે ભાઈ, એમાં શું ખર્ચો થાય? એમાં તો ખાલી મૂર્તિ ને પૂજા પા સિવાય તો કઈ લેવાનું ન હોય.
એ બેન, તો અમે વ્રત કરશું, પણ તું કોઈને કહેતી નહીં ગામમાં કે અમે તને ના પાડી હતી હો બેન.
હા હા ભાઈ, હું કોઈને નહીં કહું, તમે ચિંતા ન કરો.
પણ બેન વાત એમ હે ને કે અમારી પાસે પૈસા નથી બેન, મૂર્તિ કે પૂજા પો લઈ આવી ને બેન, એટલે અમારી પાસે પૈસા નથી બેન.
અરે એમાં શું ભાઈ, તમે ને માસી મારા ઘરે પૂજવા આવો, તમે તમારા ઘરે સ્થાપના કરો કે મારા ઘરે તમે પૂજવા આવો, dashama તો બધે એક જ છે ને, એમાં શું ફેર પડે?
ભલે બેન, તમે બે માં દીકરો તારા ઘરે દશામાને પૂજવા આવશું બેન.
ભલે ભાઈ, હાલો હવે હું ઘરે જાઉં. જય dashama.
ભલે બેન, તો હું ઘરે જાઉં. જય dashama હો બેન.
ભક્તોની ભીડ ભાંગવા હિમાળી થઈને આવે રખવા, પણ મામ તાળું મારી દશા બાવડી જ રે. અરે રે વો હેતે જમાડે કંસાર.
હે dashama, અમારું આખું ગામ તમારા વ્રત કરે હે માં. અમારા આખા ગામને તમારી બહુ ભક્તિ લાગી છે માં. હે માં, અમારા આખા ગામની રક્ષા કરજો અને કોઈથી કઈ ભૂલચૂક થાય તો માફ કરજો dashama, માફ કરજો. આ ભાઈ ને માસી હજી દશામાને પૂજવાનું આવ્યા. મેં ભાઈને કીધું તું કે તમે એને માસી દશામાને પૂજવા આવજો. લા હું બોલાઈ આવું, હજી આવ્યા નહીં તો. એ માસી, એ ભાઈ ક્યાં ગયા? અહીંયા આવજો તો.
અરે બેન, તું અહીંયા માર ઘરે?
અરે દીકરી, તું અહીંયા આવ ને.
અરે ભાઈ, માસી, તમે મારા ઘરે દશામાને પૂજવા નો આવ્યા? હું કઈ ની તમારી રાહ જોતી હતી, પછી તમે નો આવ્યા એટલે હું તમને અત્યારે બોલાવા આવી.
આ છોકરી આ શું કરે છે? લાઈ એને જઈને પૂછું ત્યાં શું લેવા આવી છે. એ છોકરી, આની ઘરે શું લેવા આવી તું? આનું શું કામ છે તારે?
અરે કાંઈ નહીં મોટા બાપુ, માસી અને ભાઈએ દશામાના વ્રત કર્યા હે ને તો એ લોકોની પરિસ્થિતિ નબળી હે, એટલે એ લોકોએ દશામાની સ્થાપના નથી કરી, એટલે દશામાને પૂજવા માટે હું મારા ઘરે બોલાવા આવી ભાઈને ને માસીને.
છોકરી, આને ભાડું દેવાની ટેવ નથી. આ હું દશામાના વ્રત કરશે? આ તને બધા જૂતો આવ્યા છે. આ તારા બધા ધતિંગ છે. તું છે ને દશામાના વ્રત કરવાનું તું મૂકી દે. આ બધા ધતિંગ છે.
અરે મોટા બાપુ, એવું ન બોલો, કોકની મજબૂરી સમજાય. અને ભાઈ અને માસી દશામાના વ્રત કરે હે, કઈ નાટક નથી કરતા, અને હું તો વ્રત કરવાની જ છું.
તને ન સમજાય. આને બેને ઘરમાં ન કરવા દેતી. તમને હું કહી દઉં છું કે તમારે બેને મારી ઘેરે પૂજવા આવવાનું નથી. તમને હું કહી દઉં છું, મારું કાલ મકાનનું ભાડું દઈ દેજો. હા છોકરી, હા નહીં.
અરે પણ મોટા બાપુ ઉભા તો રહ્યો, મારી વાત તો સાંભળો.
તે મારા વ્રતનું અપમાન કર્યું, હવે તને હું desdevi dashama તને સજા આપીને જ રહીશ.
જોયું ને દીકરા, Kantibhai કેવું બોલીને ગયા. આપણને તો ઠીક જેમ આવે એમ બોલે, પણ માતાજી દશામાં ને જેમ આવે એમ બોલીને વયો ગયો.
બા, તમે ચિંતા ન કરો હવે. ઈ દશામાના વ્રતને નાટક કરીને ગયો, દશામાને મેણું મારીને ગયો, અને dashama હવે જોવે અને ઈ જાણે અને dashama જાણે. બા, આપણે તો સાચા મનથી દશામાની ભક્તિ કરી, વ્રત કર્યા હે, હવે તો dashama એને પરચો બતાવી જ દેશે બા. આપણી દશા dashama જરૂર સુધારશે બા.
હા દીકરા, જે દશામાનું અપમાન કરે છે ને એને dashama છોડતા જ નથી, એને પરચો દઈ જ દે છે.
હા બા, dashama તો હાજરા હાજર છે અને કળિયુગની તો જાગતી દેવ કહેવાય બા dashama તો. પણ બા, આપણે આ કાંતિ કાકાને ભાડાના પૈસા ક્યાંથી આપીશું બા? હજી શેઠ આવ્યા નથી, નકર એની પાસે પૈસા લઈને આપણે આપી દઈ. બા, હવે શું કરવું?
દીકરા, એક કામ કરી, મારા આગળ હોનાની બંગડી છે ને એ વેચીને કાંતિભાઈને પૈસા દઈ દે, નકર વરી કાલ આવી અને વરી બોલશે ને આપણે મકાનમાંથી કાઢશે બારો.
હા ભલે બા, તમે આપજો, બીજું શું? એ બંગડી દઈને પૈસા જે આવે એનું ભાડું આપી દેશું. આપણી પાસે બીજું તો શું હે બા હવે.
હા દીકરા,
હાલો બા, આપો બંગડી, હું જાઉં અને લઈ આવું પૈસા અને મારું એના મોઢા ઉપર, નકર વરી કાલ હવારે આવીને વરી ઊભો રહેશે અહીંયા.
ભલે દીકરા, લઈ આવો અંદરથી બંગડી. ભલે દીકરા, સંભાળીને જાજે, અને મારે હાહુની છેલ્લી નિશાની છે.
હા બા, જય dashama, હું આ વેચીને પૈસા દઈ આવું.
જય dashama, જય dashama.
એ શેઠ, જરાક બહાર આવજો ને. કાંતિ શેઠ.
બોલો, ફરમાવો, શું બતાવ્યા?
કાંઈ નહીં કાંતિ કાકા, મેં કીધું આ ભાડું દઈ આવું, મકાનનું બાકી હતું ને એ.
લાય ભાડું. આ ભાડું દીધું કાંઈ ઉપકાર જ કર્યું. ખૂબ ધક્કા ખાધા ભાડામાં, તઈ તું ભાડું દેવા આવ્યો.
એ હશે બાપા, માફ કરો, હવે દઈ દેશું ટાઈમે.
હવે તને હું એમ કહું છું, આવતા મને ટાઈમે પૈસા દેતા દે, મને ધક્કા ના ખવડાવતો.
એ હા, હાલો હાલો, હશે હાલો.
અરે ભાઈ, તેથી તમને અને માસીને મારા મોટા બાપુએ કીધું અને તમને ખોટું લાગ્યું હોય તો માફ કરી દેજો ભાઈ, માફ કરી દેજો.
ના ના બેન, એમાં કઈ ન હોય માફી માંગવાનું. હવે અમને ખબર જ છે કાંતિ કાકાનો સ્વભાવ એવો છે, એમાં કઈ ન ખોટું લગાડવાનું હોય બેન.
ભલે ભાઈ, તો આજે તમે અને માસી મારા ઘરે દશામાને પૂજવા આવજો. તેથી તમે કે માસી કોઈ નહોતા આવ્યા.
હા બેન, હમણાં જાઉં અને માર બાન લઈને આવું હો બેન.
ભલે ભાઈ, જય dashama.
જય dashama બેન.
એ બા ક્યાં ગયા? બહાર આવજો.
એ આ રહી, બોલ ને, ભાડાના પૈસા દઈ આવ્યો કાંતિભાઈને?
હા બા, ભાડાના પૈસા દે એવો કાંતિભાઈને, અને એના ઘર પાસે જમના મળી હતી મને. એ કે તું ને બા આવો દશામાન દર્શન કરવા, કેમ તે દી આવ્યા નહોતા? ઈ કે
તો હા, આપણે જાસી જ પૂજો. અને કાંતિભાઈના સામું ન જોવાનું હોય, આપણે આપણે તો દશામાની પૂજા કરવા જાવી છે ને.
હા તો બા હાલો આપણે જઈ આવી. હાલો.
હાલો.
અરે ભાઈ, માસી, આવો આવો, બેહો.
હા દીકરી, તાર બા ક્યાં ગયા?
અરે માસી, મારા બા હજી હમણાં જ બારે ગયા, આવો ને તમે.
હા દીકરી, હાલો દશામાને પૂછી લઈ.
હા માસી, હાલો પૂછી લ્યો.
હે dashama, અમે તમારા વ્રત કરી માં, માની લેજો માં, માની લેજો. તમારી સ્થાપના અમારા ઘરે તો નથી કરી, પણ અમે સાચા મનથી અમે મા દીકરો વ્રત કર્યું તમારું, માની લેજો માં, અમારું માની લેજો.
હે dashama, અમે તમારા વ્રત કરી માં, અમારી કઈ પણ ભૂલ થઈ હોય તો માફ કરજો માં, માફ કરજો.
અરે મારા બાલુડો, તમારી કઈ ભૂલ નથી થઈ. મારી મૂર્તિની સ્થાપના ન કરી તો શું થયું? તમે તમારી ભક્તિ તો હાસી છે ને?
હા માં, અમારી ભક્તિ સાચી હે માં, અને અમે તમારા વ્રત અમારા મનથી કરીએ માં, અમે સાચા મનથી કર્યા હે.
હે માં, અમે તમારા વ્રત કર્યા અને ઓલો કાંતિભાઈ તમારા વ્રતનું અપમાન કરે છે અને જેમ આમ આવે એમ બોલે છે માં, અને અમને હેરાન કરે છે માં.
અરે મારી દીકરી, તું જરાય મૂંઝાતી નહીં. એને મારા વ્રતનું અપમાન કર્યું હોય, હું એના પાપની સજા જરૂર આપીશ. એ જે મારા ભક્તોને રજા ને હું એના પાપની સજા આપીને જ રહું છું.
જય હો દેવી dashama, તમારો જય હો.
હવે ઈ પણ જોઈ લે કે દશામાના છોરુના રંજાનો શું હાલ થાય છે.
બોલો દશામાની જય, દશામાની જય.
દશાની જય, દશાની જય.
હવે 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 હું જઈએ, હવે બોલી નથી શકતો.
તે મારા છોરુને રંજાડ્યો છે, તે મારા વ્રતનું અપમાન કર્યું હોય, હું desdevi dashama તને સજા આપીશ.
મને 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 માફ કરજો, મને માફ કરજો માં.
માફ અને તને ભોગવ તારી પાપની સજા.
એ મોટા બાપુ, તમને શું થયું? તમારી આવી હાલત કેવી રીતે થઈ? કંઈક તો બોલો મોટા બાપુ, શું થયું?
એમ દીકરી, મેં તારા ભારતનું મેં ભંગ કર્યું હતું ને, દશામાએ મને એની સજા આપી દીકરી.
અરે મોટા બાપુ, મેં તમને કીધું તું ને કે આવું ન બોલો, તો પણ તમે ન સમજ્યા. જોવો હવે પરિણામ એનું શું આવ્યું.
દીકરી, તારી દશામાને કે મને માફ કરી દે, મને માફ કરી દે દીકરી, મને માફ કરી દે.
હા મોટા બાપુ. હે મીનાવાડાની દેવી, હે માવડી, મારા મોટા બાપુને માફ કરી દ્યો માં, માફ કરી દ્યો. એને એની ભૂલ સમજાઈ ગઈ હે માં. અમે જાણીએ કે તમારા વ્રતનું એને અપમાન કર્યું હતું, પણ માં ગમે એમ તોય મારા બાપુ બરોબર હે. માં માફ કરી દ્યો મારા મોટા બાપુને, માં માફ કરી દ્યો.
જય dashama, જય dashama, જય dashama, જય dashama.
જય.
હે સાક્ષાત તમે બોલો દશામાની જય જય.
dashama સાક્ષાત તમે. હે માં, મારા મોટા બાપુને માફ કરી દ્યો માં, માફ કરી દ્યો.
અરે મારી દીકરી, જેવી તારી ઈચ્છા.
અરે હા, તમને સારું થઈ ગયું. હા, મને સારું થઈ ગયું. જય હો dashama, તમારી જય હો માં, તમારી જય હો.
હવે તો મારા વ્રતનું અપમાન કર્યું ને, તો હવે તને છોડીશ નહીં.
હે dashama, આવી કદી ભૂલ હું નહીં કરું માં, કઈ નહીં કરું તારી આવી ભૂલ માં.
જય હો દેવી dashama, તમારી જય હો માં.
દીકરી, સંકટ સમયે તું મને યાદ કરજે, હું dashama તારા વારે આવીશ.
જય dashama.
બોલો દશામાની જય, દશામાની જય.
જે મારી ભક્તિ કરશે, વ્રત કરશે, એના હું બધ રખોપા કરીશ.
બોલો દશામાની જય, દશામાની જય.
જય દશામાની જય, જય.
બોલો દશામાની જય, દશામાની જય. કાંતિ શેઠ, હવે કોઈ દિવસ માના વ્રતનું અપમાન કરતા નહીં અને હંમેશા દશામાના ભક્તોને રંજાડતા નહીં, નકર જોયું ને dashama શું હાલત કરે.
હા બાપુ, હવે કોઈ દશામાની હું ભક્તિ કરી અને હું એની સેવા કરી.
બોલો દશામાની જય.
બોલો દશામાની જય.
જય માતાજી, જય મા મોગલ, જય dashama. હું છું mr darshan giri અને અમારી યુટ્યુબ ચેનલનું નામ છે mr darshan giri. તો અમારા વિડીયો અવારનવાર આવતા રહેશે. દશામાના વ્રત આવી રહ્યા છે અને બધા વિડીયો અમારા નિહાળજો. જય માતાજી, જય dashama.